નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમગ્ર દેશમાં મહિલાઓના સશક્તિકરણ માટે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન NRLM હેઠળ બહેનોના સ્વસહાય જૂથોની રચના કરી તેમનું ક્ષમતા વર્ધન, કૌશલ્ય તાલીમ વગેરે દ્વારા આજીવિકાલક્ષી પ્રવૃત્તિઓ માટે પ્રોત્સાહન કરવામાં આવે છે. ત્યારે આ સ્વસહાય જૂથો દ્વારા ઉત્પાદિત વિવિધ વસ્તુઓને સીધું બજાર મળી રહે તે માટે વિવિધ મેળાઓ અને પ્રદર્શનનું આયોજન કરવામાં આવે છે. ત્યારે જન્માષ્ટમી પર્વના ઉપલક્ષમાં દ્વારકા ખાતે બહોળી સંખ્યામાં ભાવિકો આવતા હોય તે દરમિયાન સ્વસહાય જૂથોની બહેનોને તેમના દ્વારા વેચાણ કરવામાં આવતી, ઉત્પાદન કરવામાં આવતી વસ્તુઓને સારું માર્કેટ મળી રહે તે માટે Gujarat સરકારના ગ્રામ વિકાસ વિભાગના Gujarat Livelihood Promotion Company Limited દ્વારા તારીખ 22/8/2024થી 31/8/2024 દરમિયાન સર્કિટ હાઉસ પાછળના મેદાન, ચોપાટી રોડ, દ્વારકા ખાતે વિશાળ પ્રાદેશિક સરસ મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આ મેળામાં સમગ્ર રાજ્યભરમાંથી 50 સ્વસહાય જૂથો દ્વારા ખાતે મેળામાં સહભાગી થનાર છે.